નમસ્કાર મિત્રો, એક ડૉક્ટર તરીકે અમારી પાસે ઘણા બધા દર્દીના રસપ્રદ કિસ્સા જાણવામાં આવતા હોય અને એમાંથી સમાજને ઘણું બધું શીખવાનું મળતું હોય, તો થોડા કિસ્સા શેર કરું છું. એમાં આજનો જે વાત છે તે કેન્સરના લક્ષણો જાણી રાખવાથી કેટલો બેનિફિટ, એ બાબત મેં કેસને જણાવું છું. આજથી થોડા વર્ષો પહેલાં મારા તાલુકામાંથી કોઈ વડીલનો ફોન આવ્યો કે તાલુકાનું સંમેલન છે, તમારે લોકોને વ્યસન મુક્તિ વિશે તમે કંઈક કહો. તો મેં કહ્યું, ભાઈ, વ્યસન મુક્તિ વિશે તો હું કહું છું, પણ મોટાભાગે લોકો જાણતા હોય છે. આપણે કેન્સરની જાગૃતિ વિશે મારે કંઈક કહેવાની ઈચ્છા છે. એટલે પછી ત્યાં મને 10 મિનિટ આપવામાં આવી અને મેં કેન્સરના લક્ષણો, શરૂઆતના સ્ટેજના લક્ષણો શું હોય, ખાસ કરીને મેં મોટા આંતરડાના કેન્સરની વાત કરી અને લોકોએ સાંભળ્યું અને વાત પૂરી થઈ. એક ઘટનાના એક વર્ષ પછી એક વડીલ મને મળવા આવ્યા. ઓપીડીમાં પૂછ્યું, મેં શું થયું? તો મને કે, સાહેબ, એક વર્ષ પહેલાં મેં તમારું લેક્ચર સાંભળેલું અને ઘરે જઈને મને વિચાર આવ્યો કે આ તો મારી વાઈફ, મારી પત્નીને સેમ લક્ષણો ઘણા સમયથી આવે છે, મારે રિપોર્ટ્સ કરવો જોઈએ. એટલે કોઈ ડૉક્ટર પાસે ગયા, એને એન્ડોસ્કોપી કરાવી તો ખ્યાલ આવ્યો કે મોટા આંતરડામાં એક જગ્યાએ કેન્સરની બીમારી છે. પછી એમણે ઓપરેશન કરાવ્યું બહાર જઈને કોઈ, અને પછી કોમ્પ્લિકેશન ઘણું બધું બન્યું. પણ મેઇન વસ્તુ, ખાલી આટલું કરવાથી દર્દીનું નિદાન થઈ ગયું. હવે આ લક્ષણો જાણવા બહુ અઘરા નથી, બહુ સરળ વસ્તુ છે, પરંતુ ખાલી આટલું કરવાથી ઘણા બધા કેસની અંદર નિદાન ખૂબ વહેલું થતું હોય છે અને લોકોની અંદર રોગ સાવ સારો થઈ જવા ચાન્સ વધી જતા હોય છે. આ ઘટના પછી અમે અમુક શાળાઓમાં પ્રોગ્રામ શરૂ કરેલો કે ત્યાં શિક્ષકો હોય જે બહુ જાગૃત વ્યક્તિ આપણે ગણતા હોઈએ, એ સિવાય એવી જગ્યાએ અમે આ બાબતમાં લેક્ચર આપીએ. અને પછી ખ્યાલ આવ્યો કે દરેક લેક્ચર પછી લગભગ એક કે બે વ્યક્તિ એવા મળે કે નહીં, અમે જાણ્યા પછી કોઈ વ્યક્તિને કેન્સરની ખબર પડી, કોઈ રિપોર્ટ કરાવ્યો અને ગાંઠ આવી. એટલે આ ચેનલની અંદર મેં વારંવાર કેન્સર શબ્દથી મેં વિડીયો બનાવ્યા છે અને ખાસ કરીને લક્ષણો વિશે મેં બહુ ફોકસ કર્યું છે. એનો હેતુ એવો છે કે કેન્સરના લક્ષણો જાણીને ગભરાવાનું નથી, એ જાણીને મને કેન્સર નહીં હશે ને એવી શંકાઓ નથી કરવાની, પણ જે લક્ષણો હોય એ તમે સમજી રાખો અને થોડો બી પ્રોબ્લેમ લાગે તો સમયસર તમે નિદાન કરાવો, જેથી તમે સંપૂર્ણ સારા થઈ શકો. આવું કરવાથી દુનિયામાં દર વર્ષે લગભગ 30 લાખ જેટલા કેન્સરના મૃત્યુને અટકાવી શકાય છે, પરંતુ આ બાબતમાં પ્રયત્ન બહુ ઓછા થાય છે. તો હું આશા રાખું કે આટલાથી તમને હવે ખ્યાલ આવશે કે લક્ષણો જાણવા કેમ જરૂરી છે અને એના માટે ગભરાવાની જરૂર નથી, પરંતુ પ્રયત્ન કરવાની જરૂર છે. તમે આ વિડીયોને લોકો સુધી પહોંચાડશો તો ઘણા બધા લોકોને આનાથી ખ્યાલ આવશે. ધન્યવાદ.